તો તાપીના નવાપુરની રંગાવલી નદીમાં પાણીનું ઘોડાપૂર આવ્યું છે. Gujarat અને મહારાષ્ટ્રની સરહદે આવેલું છે નવાપુર મહાદેવનું મંદિર. અડધું પાણીમાં આ મંદિર ડૂબી ગયું છે, ત્યારે નદી કિનારાના સ્મશાન ગૃહમાં પણ પાણી ભરાઈ ગયા છે. નવાપુર અને ડાંગની આસપાસમાં ભારે વરસાદ થયો છે. ઉપરવાસમાં થયેલા સતત વરસાદના કારણે થઈને આ પરિસ્થિતિ અહીંયા સર્જાઈ છે. અડધું મંદિર પાણીમાં ડૂબી ગયું હોય તે પ્રકારના અહીંયા દ્રશ્યો સામે આવી રહ્યા છે. લોકોને એલર્ટ રહેવા માટે પણ ખાસ કરીને સૂચના આપી દેવામાં આવી છે. આસપાસના જે ગ્રામ્ય વિસ્તારો છે તેને એલર્ટ રહેવા સૂચના આપવામાં આવી છે. તો સતત ઉપરવાસમાં વરસાદ થયો. આ નવાપુરના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જ્યાં નદી વહેતી હોય તે પ્રકારના અહીંયા દ્રશ્યો, અનેક વાહનો પાણીમાં તણાતા હોય તે પ્રકારના પણ અહીંયા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ત્યારે આ મહાદેવ દાદાનું જે મંદિર છે તે પણ અડધું મંદિર પાણીમાં અત્યારે સમાઈ ગયેલું નજરે પડી રહ્યું છે.